ચલો, જામફળી મીંડી છે કપાવા અત્યારમાં. નાના નાના જામફળ છે તો એ કપાઈ જાય છે, પણ આ જામફળ કંઈ કામના નહીં, સિઝન વગરના આવતા હોય એટલે કાપતા છે. આપણને જાજી ખબર ન પડે. આમે નીચે ક્યાં પાંદડા છે? થોડાક તો પાંદડા રહેવા દ્યો, થોડાક પાંદડા વગર તો ક્યાંથી વધશે એ? પોળી ફેલાઈ ગઈ છે અહીંથી સીધી બ્રોડ, એ છૂટી છૂટી ડાળીઓ. તો સવારના 7:15 વાગ્યે આજુબાજુનો સમય થઈ ગયો છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય swaminarayan અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. લગભગ માથામાં ભટકાઈને એટલી ડાયરું નીચે આવી ગઈ હતી, પણ હવે જેમ જેમ પાક ઉતરી ગયો ને એમ કાપી નાખ્યું, એટલે થોડોક હવે માપે થઈ ગયો વ્યવસ્થિત. ઉનાળો છે એટલે હવે પાણીની તંગી હોય, પણ તોય ઝાડવાનું પાણીની તંગી નથી રહેવા દેતા, વાપરેલું પાઈ દઈશી. અને કાલે બપોર પછી પાણીનો જે બોર હોય એ ચેક કરવા માટે કે એમાં પાણી ક્યાંય દેખાય છે કે નહીં, એક દોરી નાખીને એની નીચે પાનું એક હતું લાંબુ, જે પાઇપ જેવું પાનું આવે નાનું, એ અંદર નાખીને ટ્રાય કરી, અંદર નાખી તો અંદર વચ્ચે પછી કાઢવામાં વચ્ચે ક્યાંક સલવાઈ ગયું તો રહેવા દીધું. બસ, તો આવું છે અત્યારે. કાલની થોડીક કહાની તમને કહી દીધી. બપોર પછીનું આ સમયમાં આવું બધું કરતા હતા. તો એનું જે શિવ વચ્ચે મતતો તો એનો જે વિડીયો છે એ વચ્ચે આમાં નાખી દઉં છું, તો આ એ વિડીયો જોઈ લ્યો પહેલાં. દારની મોટર ઉપર રિસર્ચ ચાલે છે, પાણી અંદર હોય ને નથી આવતું એવું નથી બનતું ને અત્યારે, કારણ કે કાંકરો અંદર નાખ્યો તો થોડીક વાર પછી અવાજ આવે, લગભગ 200 ફૂટ આજુબાજુ ઊંડું જાય ત્યારે આવે છે. ને આ ભાઈ પાનું લઈને ચોકનો ભૂકો કરીને બેઠા છે. એ પાનું દઈ દે. તો બોલો, આને કેવું પાંદડું પાનું કહેવાય? અય, આ કેવું પાનું છે ખબર છે? હે, વાંદરી પાનું કહેવાય. લાય, ગમે ત્યાં લાગે એટલે વાંદરી પાનું. લાય હવે લાય. કાંઈ ન હોય તો પછી આવી રીતે ચોકના ભૂકા કરવામાં કામમાં આવે. બસ હવે એ મૂકી દે ભાઈ. ઓ ભાઈ, તું જોતો ખરા, તારા કપડાને બધું બગડી ગયું હોય. તો બાજન અને ગોપીચંદ બે બહુ મોટા રાજા હતા. એ પોતાનું રાજ મૂકીને ભેખ પહેરી લીધો અને હવે એક જગ્યાએ ધર્મશાળામાં રાત રોકાવા માટે જતા હતા ને તો ત્યાં એક ખીલી દેખી ગયા, એટલે ઝડપથી દોડીને ખીલી પાસે પહોંચ્યા. બેયને એવું કે હું મારી જોડી છે ને એ ખીલી ઉપર ટાંગી દઉં. તો ત્યાં જઈને બે હારે જ પહોંચ્યા. એટલે ઓલો કહે હું ટાંગું ને ઓલો કહે હું ટાંગું. હવે આ દ્રશ્ય ત્યાં એક બેઠેલા માજીએ જોયું ને એટલે માજીએ કીધું કે આ બે કરતાં તો બાજન ને ગોપીચંદ હારા કે, આખું પોતાનું રાજ્ય મૂકી દીધું. ત્યારે ઓલા બેને લાઇટ થયું. એ માજીને ખબર નહોતી કે આજ બાજન ને આજ ગોપીચંદ છે, કે આખું રાજ મૂકી દીધું પણ હજી ખીલીમાંથી જીવ જાતો નથી. બસ તો આવું છે. પછી તો બે એકબીજાને સલાહ કરવા માંડ્યા કે તમે ટીંગાડો, તમે ટીંગાડો. સ્કૂલના વિદ્યાર્થીઓ હતા ને એને સાહેબ લેક્ચર આપતા હતા, બહુ મોટું બહુ વ્યવસ્થિત લેક્ચર આપ્યું. એ કે ટીવી ફિલ્મોથી દૂર રહેવું ને ઇતર પ્રવૃત્તિ બધી બધી એનાથી દૂર રહેવું, ફક્ત ભણવામાં જ ધ્યાન દેવું અને સિનેમામાં તો ક્યારેય જવું જ નહીં. આવી બધી વાતો બહુ કરતા હતા. અઠવાડિયું 10 દિવસ થયા ને પછી ઘણા ક્લાસના ઘણા છોકરાઓ એકસાથે મૂવી જોવા ગયા. મૂવી જોવા ગયા ને ત્યાં જ એને આ સાહેબ મળી ગયા. પછી એ સાહેબને છોકરાએ પૂછ્યું કે તમે તો આવું પ્રવચન આપતા હતા ને? તો એ કે મારે થોડું પાડવાનું હોય, મારે ખાલી તમને કહેવાનું હોય. બા ને દીકરી અત્યારમાં શું નિરીક્ષણ કરો છો, શું જોવો છો તમે?
આમાં ફૂલ.
શેમાં?
આમાં જો.
જાતા જાતા ફૂલ દેતો જાય છે, સુકાઈ ગયો છે. હા, સારું સારું છે ને બા? તો વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ. તો વાંધો નહીં, દર્શન કરીએ બા. હા, તો વાંધો નહીં.
ઓલા તો ખીજા હે.
હે?
ઓલા તમારા બા આવ્યા તા, ખીજા હે.
મને તો બધા ખીજાતા જ હોય, એમાં શું પીવાનું? હું રીઠો થઈ ગયો ને હવે. તારી જેમ જો તને બધા ખીજાતા હોય તોય તને કાંઈ ફેર તો પડે નહીં. પડે ફેર? તોય તું તોફાન તો કરતી જ હોય. તો મને
100 રૂપિયા જો આમાં રાખ્યા તમે.
એ તો ખબર છે, પણ હવે એ આજકાલની વાત નથી, કેદુની છે ને, કેદુના રાખેલા છે. ચાલો તો હવે વેદુ આજ તો ઉઠી ગઈ છે, બહુ તોફાન કરે.
અહીંયા તો એક મિનિટ ઊભા.
હા હા, તું એમ કરમાં જો. ચાલો તો વેદુબેન કાલે ગોયણી જમાડી દીધી હે વેદુ? એમને સરસ. મીરા દીદી આવી હતી તો તમે બે શું રમતી હતી એમને આઈડમાં અહીંયા હાલી જાય વેદુ, તું હરી કરમાં. સેવું કોણ નવરાવે છે? હે
ઉભો રહી જો કેસર
બાવ નાઈને આવી ગયું હો. અને મોટું બાવ કપડાં પહેરી લીધા. કયું શું છે એ? ઝાડવું ને પોપટ ને મોરલો ને શિવનું ફેવરેટ લાલ કટમ. ઘનશ્યામ ન આવડે એટલે લાલ કટમ કે પેલું જે ચરિત્ર છે ને એ ચાલે છે.
कि आप ऐसे अवसर पर आइए, मेरे पुत्र का नामकरण संस्कार आप ही कीजिए।
માર્કંડેય ઋષિ આવ્યા છો ઘનશ્યામનું નામકરણ કરવા.
देवी।
हाँ, कितना तेज, कितनी दिव्यता, शांति, परम शांति।
क्या हुआ मार्कंडेय जी, सब कुशल तो है ना?
कुशल। धर्मदेव, तुम्हारे घर में स्वयं पूर्ण पुरुषोत्तम ने जन्म लिया है।
फिर ये आंसू?
ये आंसू तो इसलिए हैं धर्मदेव कि जब ये बालक बड़ा होगा और इसका प्रकाश सारे जग में फैलेगा, तब इसके दर्शन करने और इसकी वाणी सुनने के लिए शायद मैं शरीर में न रहूं।
अब इसका नामकरण भी कर दीजिए महाराज।
ये तो हरिकृष्ण भी है, श्याम भी है, इसलिए घनश्याम नाम देता हूं। परंतु ये नीलकंठ और सहजानंद के नाम से भी प्रसिद्ध होगा और करोड़ों को पार लगाएगा।
હવે મારે માથે બીજા દેવું ને તો.
घनश्याम नीलकंठ की, सहजानंद की।
सहजानंद की जय। अरे दादा, आपको तो और भी खुशी हो रही होगी क्योंकि आपकी दूर की बहन है।
કાલિદત્ત એ જ કાળ યવન, કૃષ્ણ અવતારમાં જે કાળ યવન થયો તો એ જ આ ચોટલીવાળો કાલિદત્ત.
तो घनश्याम आपका भांजा हुआ।
मेरा नहीं, मेरा काल, मेरा जन्मों जन्मों का काल।
તો આમાં જે હમણાં તમે કાળીદત્ત જોયો એ જ ગયા જન્મમાં એના પૂર્વ જન્મે કાળ યવન થયો હતો ને જે મુચકુંદ મહારાજની તપસ્યા ભંગ કરીને એનું નાશ થઈ ગયો ને એ પછી આ બીજા અવતારમાં મુચકુંદ મહારાજ છે નરસિંહ મહેતા થયા અને આ જે કાળી યવન હતો એ ઘનશ્યામ મહારાજના સમયમાં કાલીદત્ત તરીકે આવ્યો. ઘનશ્યામ મહારાજનો આમ તો મામા થાય છેટા, એટલે ક્લિપ કરાવે એવું જ હતા. કૃષ્ણ અવતારમાં કંસ હતો, પછી દુર્યોધનના એના મામા શકુની, એ તો જોકે ભગવાનનો અવતાર નથી પણ આ તો જનરલી મામાની વાત થાય એટલે આમાં કહી દઉં ઘનશ્યામ મહારાજમાં આ કાલ યવન, કાલીદત્ત સોરી, હા એટલે એ છે ચરિત્ર છે આની. એક તો આ તમે BAPSમાં swaminarayan ચરિત્ર લખો ને તો 1થી 7 ભાગ લગી આવ્યું છે. વર્ષે વર્ષે એક એક એપિસોડ આવે છે, એમાં 7 એપિસોડ આવ્યા છે. હવે 8મો એપિસોડ આવશે ને એમાં નીલકંઠવર્ણી રૂપે ગુજરાતમાં જે યાત્રા કરે ને ત્યાંથી આવશે, એનિમેટેડ આખું બનાવેલું હોય છે. અને આવી જ રીતનું બીજું કાલુપુર મંદિર દ્વારા એ આવી રીતનું ચરિત્ર બહાર પાડવામાં આવ્યું છે, જે swaminarayan સિરિયલના નામે પ્રસિદ્ધ છે. અને એમાં એ એનિમેટેડ નથી, એ તો જે આખી અને એના લગભગ ઝાઝા ભાગો બહાર પડેલા છે, તો એ પણ જોઈ શકો. અને આ પણ નાના બાળકો હોય ને તો આ swaminarayan ચરિત્ર જે છે ને એ બહુ સારું, બાળકોને મજા આવે કાર્ટૂન જેવું, ને આપણે બેસી જઈએ તો આપણને થોડીક વાર મજા આવે બસ. તો આ થોડુંક જે બાળકો જોતા હતા એના વિશે થોડુંક કહી દીધું. યુટ્યુબમાં પણ અવેલેબલ છે આ બધું, એમાં જ અવેલેબલ છે. એટલે એ વાત તમારી. એટલે swaminarayan ચરિત્ર લખો તો તમને એનિમેટેડ મળે, baps દ્વારા, સંસ્થા દ્વારા જે એના 7 પાર્ટ બનાવવામાં આવ્યા છે એ તમને દેખાઈ જાય. અને બીજું swaminarayan સિરિયલ લખો તો એ એનિમેટેડ નથી, એમાં કલાકારો દ્વારા અભિનય દ્વારા નાટ્ય રૂપાંતર કરીને એમાં તમારે આખું ચરિત્ર બતાવાયું છે. તો ઇન્ટરેસ્ટેડ લોકો જાણી જોઈ શકે ને જોઈ શકે. સારું એવું કન્ટેન્ટ તમને જાણવા મળે, જોવા મળે. સાંભળવા કરતાં જોવાની જો રસ હોય તો એમાં પણ ચરિત્ર સારું છે. બસ તો આ જ છે. બધા સોક્રેટિસે એક વખત એક વૃદ્ધને જોઈ બહુ ખુશ રહેતા ને એટલે એને પ્રશ્ન કર્યો કે તમે હંમેશા ખુશ રહ્યો છો એનું કારણ શું છે? તો કે જો હવે હું તો એ વૃદ્ધે જવાબ આપ્યો ને એ બહુ વિચારવા લાયક ને સમજવા લાયક હતો. એ કે હું હવે વૃદ્ધ નિવૃત્ત થઈ ગયો છું, એટલે કે શાંતિથી રહું છું. ઘરમાં મને છોકરાઓ જો પૂછે, મારી સલાહ માગે તો સલાહ આપું છું અને એ સલાહ પ્રમાણે જો એ વર્તે નહીં ને તો એના પ્રત્યે અભાવ કે એવું કંઈ નથી કરતો. અને જમવાના ટાઈમે ભિક્ષામાં મળે ને એ રીતે જમી લઉં છું, જેવું હોય એવું, અને વણમાગી સલાહ આપતો નથી. અને બાકીનો નવરાશનો સમય મળે ને એમાં પ્રભુ ભજન કરું છું. હવે આનાથી વિશેષ તો શું હોય? આ જિંદગી જીવા કહેવાય અથવા તો માયણી કહેવાય આને, એ કહેવાય. ચલો જો પાણીની તંગીમાં વધારાનું પાણી વહેતું હોય ને સાફ સફાઈનું, એ એનાથી ઝાડવાને તૃપ્તિ મળે એવી ગોઠવણ કરવામાં આવી છે. તો આજના માટે આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. હા, પણ ગરમી એમ છે હો, બાકી કાંઈ ઘટે નહીં.
એના છાલ ઉતારીને કટકા કરવાના અને પછી છે ને એને પીસી નાખવાના, આપણે જ્યુસ કરીને. હા, અને પછી એને થોડીક ખાંડ નાખવાની, પછી થોડુંક દૂધ નાખવાનું, પછી થોડોક મિલ્ક પાવડર નાખવાનો, પછી થોડાક કાજુ નાખવાના, થોડાક પાણીમાં પલાળેલા, અને પછી હું મમ્મી નાખવાનું?
મંડળીના દાણા.
હા, બસ એટલું જ નાખવાનું.
એટલું જ છે.
અને પછી છે ને હે એનો ઓલા કપ હોય ને કેન્ડી જેવા આવે ને એમાં એ નાખી દેવાનું અને થોડીક વાર ફ્રીજમાં મૂકી દેવાનું.
એવા કપ ક્યાં છે?
2 કલાક કા 3 કલાક.
એવા કપ છે?
એ તો લઈ આવીશ.
ઓલા પેપર ગ્લાસ આવે એ જ ને?
હા
પેપર ગ્લાસ આવે એ જ ને? એ જ મારી પાસે પડ્યા દવાખાને. હા, તો એ એમાં ભરીને મૂકી દેવાની.
હા, એમ કરીને ફ્રીજમાં મૂકી દેવાનું.
હે
સ્ટીક હરી હવે પૂરી થઈ ગઈ. કેન્ડી લે, કેન્ડી કોક વખત આપણે ચારે ક્યાંક ખાવા જાય તો એ આપણે સ્ટીક લઈ લઈશું.
તમ તાર આપણે ચમચી ભરાવી દેવું, મોજ કરી.
ચમચી ન ભરાય.
ચમચી નહીં પણ શું કહેવાય, ટૂથપીક ભરાવી દેવું.
હા, ટૂથપીક હોય તો એ હાલે ને.
હા, ટૂથપીક કેવી હોય?
એમ ને?
હા, એ હાલે. એમાં કાંઈ ન હોય લે. આ આપણે આ ઓલી ડાયરું જો બાએ કાઢી ને જામફળીની, એના હાઠીકા હોય એમાં હવે એને કઈ ને હાઠીકા અસલ પાતરા પાતરા પાણી એ હાલે વેદું, કાંઈ એમાં હોય નહીં.
ઈ ન હાલે. ન હાલે.
એ હાઠીકા હે ને એટલે આપણે ડબલ ફ્લેવર વાળી થાય. ચીકુની તો કેન્ડી અને હરીમાં તમે ચાખો તો જામફળનો સ્વાદ આવે ભાઈ. એવું કરાય ને ડબલ ફ્લેવર વાળું.
મમ્મી, ઓલી સ્ટીક ઓલી તે કીધી ઈ કેવી હોય?
વેદુ જો ચીકુ કેન્ડીની રેસીપી કીધી વેદુએ.
હા, પછી એમ એ કરવાનું અને પછી એને ખાવાની.
ખાવાની હોતી હોય. મેં કીધું બસ એટલું કરીને જોવાની ઈ છે ખાલી. એ ખબર જ હોય બાપ.
ખાવાની હોય. એટલે તો ચીકુ કેન્ડી બનાવું.
બેટા એટલી ખબર જ હોય. એ તો ચમચીથી જ ખાઈ લેવાની હોય, એમાં શું હોય. આ છોકરાઓને બેયને એકાદી હોય ને. કાંઈ નથી હતી અમૂલની ઓલી કંઈક હતી તો ખરા, ઓલી ચોકબારની હું લઈ આવ્યો તો એ નાખી દીધી, અહીં પડી હતી ને.
એ ટેબલ ઉપર હતી છે ને, પછી લીધી હતી ને એને નાખી દીધી એને વાત કોકે.
કાંઈ વાંધો નહીં. એ.